ખેરાલુની ખેરાલુના ડભોડા નજીક આવેલા કાયડો માતાના મંદિરે લોકમેળો ભરાયો હતો. Story report by Jigar Mewada, Kheralu.
અ, મારું નામ બળવંતસિંહ ડાભી, ગામ ડભોડા. અ,
આજે અહીંયા મેળો ભરાયો તે વિશે શું કહેશો?
હા, મેળા વિશે તમને કહું તો આ મેળાનું આયોજન અ, અમ- ઘણા વર્ષોથી થતું આવ્યું છે. એવું કહેવાય છે કે આ મેળા તો અ, દસ પંદર વર્ષથી મેળાનું સ્વરૂપ ધારણ કર્યું. પહેલા અહીંયા દસ દિવા દર દિવાસાના દિવસે અંગ્રેજો વખતથી અહીંયા બાધાઓ આવતી. આજુબાજુ ડભોડા ગામ અથવા આજુબાજુના દરેક ગામમાંથી લોકો આવી દિવાસાના દિવસે થાર કરી અને પ્રસાદનો આનંદ માણતા. વર્ષોથી જ્યારે અંગ્રેજ ચાલતું ત્યારથી આવું ચાલુ આવ્યું છે. એવું કહેવાય છે કે જ્યારે અંગ્રેજોએ ડભોડા ગામ અથવા આજુબાજુના લોકો પર ચઢાઈ કરી ત્યારે ગામના લોકો બધા મંદિરે અહીં ડુંગરમાં આવી ગયા હતા અને અંગ્રેજોએ ભમરા છોડ્યા હતા. માતાજીએ અંગ્રેજો ઉપર ભમરા છોડ્યા અને કોઈ અ, કોઈ નુકસાન થયું નતું. ત્યારથી આ મેળાનું આયોજન અને ત્યારથી આ બાધાઓ ચાલુ છે.
આ કયા માતાજીનું મંદિર છે? આ
અ, આ મૂળ મૂળ માતાજીનું નામ મહાકાલી છે, પણ બધા આજુબાજુના લોકો એમના લાડથી કાયરો માતાનું નામથી આ પ્રખ્યાત છે. આમ મિની પાવાગઢ તરીકે ઓળખાય છે, પણ એમના આજુબાજુના બધા લોકો કાયરો માતાના મંદિર તરીકે ઓળખે છે. અને અહીંયા આ એ દિવાસાના દિવસે નહીં પણ દર રવિવારના દિવસે આનાથી પચાસ ટકા પબ્લિક, યાની કે પાંચસો થી બસો બે હજાર પબ્લિક દર દિવ- રવિવારના દિવસે દર્શન કરવા આવે છે. અને માતાજીના પરચા એવા છે કે તમે જે બાધા રાખો દિલથી એ તમારી દરેક મનોકામના માતાજી પૂરી કરે છે.
મેળામાં આજે કેટલી પબ્લિક આવી હશે?
અંદાજે આજે અમે સ્વયંસેવક મિત્રો બધા અ, અહીંયા ખૂબ સરસ ચા પાણીનું ફ્રી સેવા કેમ્પ બાંધેલો છે. પાર્કિંગ વ્યવસ્થા અમે વ્યવસ્થિત કરીએ છીએ અને અમને અંદાજ પ્રમાણે આજે દસથી પંદર હજાર પબ્લિકે માતાજીના દર્શનનો લાભ લીધો હોય છે અંદાજે.